કરજણ નગરપાલિકા ચૂંટણી વોર્ડ નંબર 3ના ભાજપા ઉમેદવારો દ્વારા ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ. કરજણ નગરપાલિકા વિસ્તારમાં આગામી 16 ફેબ્રુઆરીના રોજ ચૂંટણી યોજાવાની હોય ત્યારે ગત રોજ ચૂંટણીના ઉમેદવારી પત્રો ભરાયા બાદ ભાજપામાંથી વોર્ડ નંબર 3ના જાહેર થયેલા ઉમેદવારો દ્વારા આજ રોજ વોર્ડ નંબર 3 વિસ્તારના રાજીપો સોસાયટી ખાતેથી ઉમેદવારોએ પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. ભાજપા ઉમેદવારો દ્વારા ડોર ટુ ડોર વિસ્તારમાં પ્રચારની શરૂઆત કરવામાં આવી છે.
રોજ કરજણ નગરપાલિકાની વોર્ડ નંબર 3માં જે ભારતીય જનતા પાર્ટી તરફથી મેન્ડેટ આપવામાં આવેલા છે એવા ઉમેદવાર કૈલાસબેન, નરેશભાઈ પંડ્યા, નિખિલભાઈ ભટ્ટ, હું પોતે અને ઉર્વશબેન સિંધા એક લગ્ન પ્રસંગમાં હોય અને આજરોજ અમે અમારા વોર્ડ નંબર 3માં રાજીપો રેસિડેન્સીથી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ચારે ચાર સીટ ગાંધીનગર ખાતે માનનીય મુખ્યમંત્રીશ્રીને વોર્ડ નંબર 3ની આપવા માટે અમે ચાર ઉમેદવારો કટિબદ્ધ છીએ.
અત્યારે જે પ્રચાર કરવામાં આવ્યો છે, ડોર ટુ ડોર પ્રચાર, અને સામે આમ આદમી પાર્ટીના કોંગ્રેસે, શું કહેશો?
વોર્ડ નંબર 3 અને સમગ્ર કરજણની પ્રજા માન્ય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આગેવાનીમાં ભારતીય જનતા પાર્ટીએ જે કરેલા વિકાસના કાર્યો છે અને ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે એ વિચારધારાને વરીના કાર્યકર્તાઓ અને મતદારો પોતે આવનારા સમયમાં 16 તારીખે ભારતીય જનતા પાર્ટીની પૂરેપૂરી સાતે સાત વોર્ડમાં પેનલ જીતાડી અને 18 તારીખે ભારતીય જનતા પાર્ટીનું કમળ ગાંધીનગર અને દિલ્હી નગરપાલિકાની બહુમતી સાથે મોકલવા માટે સૌ તૈયાર છીએ કાર્યકર્તાઓ.